ડાંગ જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ તરફથી પ્રાપ્ત થયેલા આંકડા મુજબ તારીખ 18મી જૂન 2025ના રોજ સવારે 6 કલાકથી સાંજના 4 કલાક દરમિયાન જિલ્લામાં સરેરાશ 92.33 એમએમ વરસાદ નોંધાવા પામેલ છે. જેમાં તાલુકાવાર સ્થિતિ જોઈએ તો આહવા તાલુકામાં 121 એમએમ, વઘઈ તાલુકામાં 70 એમએમ અને સુબીર તાલુકામાં 86 એમએમ વરસાદ નોંધાવા પામેલ છે. ડાંગ જિલ્લામાં ભારે વરસાદના કારણે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વાહન ચાલકો, રાહદારીઓ અને પશુપાલકો તથા ખેડૂતોને તંત્ર દ્વારા સૂચવવામાં આવેલા વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાની અપીલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ખાસ કરીને ચોમાસાની ઋતુમાં ડાંગ જિલ્લાની વનાચ્છાદિત પ્રકૃતિને મનભરીને માણવા માટે પ્રકૃતિ પ્રેમી પર્યટકો ડાંગ જિલ્લામાં ઉમટી પડે છે. ત્યારે અહીંના નદી નાળા, કોતરો, જળધોધ, ખીણ પ્રદેશ, ડુંગરો, વૃક્ષ, વન્યજીવો વગેરે સાથે સેલ્ફી લેતા કે ફોટોગ્રાફી કરતા લોકો ક્યારેક અજાણતા જ પોતાના કે અન્યોના જીવનું જોખમ ઊભું કરતા હોય છે, જેમને સમાનપણે અહીંના પ્રાકૃતિક નજારાને માણવા માટે જિલ્લા વહીવટીતંત્રે અનુરોધ કર્યો છે. જાહેર માર્ગો કે સાર્વજનિક પર્યટન સ્થળોએ આડેધડ વાહન પાર્ક નહીં કરવા, જોખમી રીતે સેલ્ફી લેવા કે ફોટોગ્રાફી નહીં કરવા, નદી નાળા, કોતરો કે જળધોધમાં નહીં ઉતરવા, વરસાદી વહેણ કે પાણી ભરાયા હોય તેવા માર્ગો કે પુલો ઉપરથી પસાર નહીં થવા સાથે ભૂસ્ખલનને કારણે બંધ કરાયેલા માર્ગોનો ઉપયોગ નહીં કરવા, કાયદો વ્યવસ્થા જાળવતા લાશ્કરો અને સ્વયંસેવકોને સહયોગ આપવા જેવી બાબતે વિશેષ જાગૃતિ સાથે પ્રજાધર્મ નિભાવવા જિલ્લા વહીવટીતંત્રએ સૌને ફરીવાર અપીલ કરી છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.